કોંતીજી પહેલાં તો મારે ઓટો મારવો હશે ભાઈ,
હાચું.
અને જગ્યા બહાર રહીને તો જોઈ શકું કે આના ધણીઓને બતાવી શકું ભાઈ.
ઓ ઓ ઓ માં, હાચું હાચું માં,
ઓવો ઓવો. ઓટો મારવો છે કોંતીજી, ત્યાં માર્ગ થઈને જાવું.
હાચું હાચું.
માય મોન એટલું ગણતર યાલ તો કોક દાડો જાવું હોય તો રસ્તો પૂછવો ન પડે.
માં માં
એ ભાઈ
મા મા.
માં
કોંતીજી,
માં માં
ધરતી હોય રસ્તા હોય ભાઈ,
હોય હોય માં, ચમ ના હોય?
હોય હોય માળી.
કોઈ નવાઈનું કહેતી નહીં,
નહીં, હાચું
પણ એક ગન્નારા નેચે થઈને પુલ ચડું છું લ્યા. પેલા
હાચું હાચું માં, હાચું છે માં.
હા, નાનું ઉત્તર આલજો હો.
ના ના, હાચું
ગન્નારા નેચે થઈને પુલ ચડું છું,
હાચું માં,
હા, હાચું.
પુલ ચડીને ઉતરી જવું
મા મા.
અને ઉતરી જવું એટલે મારા પ્રભુ એમ કહેવા આવશે કે ઉતરું તરત ત્રણ રસ્તા પડે.
સાચું.
હાચું માં, હાચું.
ભળે ભળે માં.
તો મને ખબર છે કે જાદુગર પક્યા કે રસ દે લે.
એ કોંતીજી,
માં
આ ત્રણ રસ્તામાંથી મારે સીધું નહીં જવું ભાઈ.
માં માં,
એ ઓમ ફોટિયો પડ્યો
હાચું હાચું માં,
સાચું.
ભળ્યો હાચું.
પડ્યો.
પડ્યો પડ્યો.
કોંતીજી, ઈથી એ ફોટિયામાંથી સીધી હેડી,
હા હા
હા,
એમાંથી પાછા આમ બે ફોટિયા પડ્યા.
હા, ખરા.
અચ્છા. એ
એ બે ફોટિયામાંથી કોંતીજી હવે આગળ જવું નહીં મારે, એથી વળું ભાઈ.
હા હા,
અને વળું એટલે હોમો વરંડો ના પાડું તો મારું નામ કકુ અમીનું દેરું નહીં ભાઈ.
સાચું, ખરું.
હાચું
દેખાય
એ કોંતીજી એટલા ઊભી રહી છું, આના બે ભાગ પડ્યા છે હાલ.
માં માં,
ઓવ,
આ
બે ભાગ.
બે ભાગ.
મારા કુંભરના દેરાના રોમ
બે ભાગ બે ભાગ. હાચું હાચું
હાચું હાચું.
સાચું, લાખની વાત.
બે ભાગ પડ્યા છે કોંતીજી.
હાચું માં.
આ બાજુ જોઉં છું કોંતીજી, બંધન બંધાય એવું, અને પેલી બાજુ ડોક્યું કરું છું તો તો પાણી ભરાય એવું ખાબોચિયા જેવું ભાઈ.
સાચું.
હાચું છે મારી.
બંધન બંધાય.
કોંતીજી એટલા જઈને ઊભી રહીશું ભાઈ,
મા મા
માં માં
અને એટલા જઈને ઊભી રહીશું, કદાચ એટલાથી દોટ મારીને આટલા આવી હોય ભાઈ, અને આ ભાઈનું બે ઘડી પાહું ના મેલ્યું હોય
હાચું હોય.
તો તો ડોશી આટલા સુધી આકોટો કરવા ના લાવું તો મારું નામ માતા નહીં ભાઈ. આ કાળી સીધરી અને ડોશી તો ચૂડેલ બની જાય, સિકોતર બની જાય.
ના બના.
પણ એક બાજુ કોંતીજી આ બે દીવા અને કઈ
માં માં.
બાપુ તેરા બાપુ.
આ ત્રણ જોડે ભારતી નહીં, મને ઓર્ડર છૂટ્યો નહીં કોંતીજી.
હાચું હાચું હાચું.
હું કહું છું હા
બાપુ તેરા બાપુ.
હા.